ખેડબ્રહ્મા ખાતે વિશાળ અને ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. આપણો રાષ્ટ્રધ્વજ, આપણા દેશની શાન, આપણું અભિમાન સાથે ખેડબ્રહ્મા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે યોજાયેલ ભવ્ય તિરંગા યાત્રામાં ખેડબ્રહ્મા શહેર અને તાલુકાની તમામ રાષ્ટ્રપ્રેમી જનતા તથા ભારતીય જનતા પાર્ટી શહેર અને તાલુકા સંગઠનના તમામ હોદ્દેદારો, તાલુકા પંચાયતના પ્રમુખ સહિત સદસ્યશ્રીઓ, નગરપાલિકા પ્રમુખ સહિતના તમામ સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ અને પ્રાંત અધિકારી, મામલતદાર, ડીવાયએસપી, પોલીસ સ્ટાફ, નિવૃત્ત સૈનિક, હોમગાર્ડ યુનિટ સહિત ખેડબ્રહ્મા શહેરની તમામ સ્કૂલના વિદ્યાર્થીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તિરંગા યાત્રાની શરૂઆત શેઠ કેટી હાઈસ્કૂલથી લઈને શ્રેયાદેવી ચોક, સરદાર ચોક, હાઈવે રોડથી થઈને લક્ષ્મીપુરા ચાર રસ્તા થઈ શીતલ ચોકથી થઈ પુનઃ શેઠ કેટી હાઈસ્કૂલ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી.
આગામી સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખેડબ્રહ્મા તાલુકાની અંદર દેશભાવના અને દેશભક્તિનો એક ઉન્માદ જન્મે અને લોકોના હૃદયમાં દેશ પ્રત્યે એક લાગણી ઉત્પન્ન થાય એના માટે આજે ખેડબ્રહ્મા ખાતે સમગ્ર તાલુકામાંથી અધિકારીઓ, પદાધિકારીઓ, પત્રકાર મિત્રો, સ્ટુડન્ટ્સ અને અન્ય નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કેટી હાઈસ્કૂલથી યાત્રા શરૂ કરી અને સરદાર ચોક, શીતલ ચોક થઈને પુનઃ પરત કેટી હાઈસ્કૂલ ખાતે આવી હતી. સમગ્ર જે સહભાગીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો એ બદલ વહીવટી તંત્ર તરફથી હું સર્વનો આભાર વ્યક્ત કરું છું અને આશા રાખીએ છીએ કે આવી જ રીતે દેશભાવના દરેક વ્યક્તિઓમાં ઉત્પન્ન થાય અને દેશ પ્રત્યે દરેક વ્યક્તિ વફાદાર રહે અને આપણા સર્વનું ભગવાન કલ્યાણ કરે, દેશનું કલ્યાણ કરે એવી શુભેચ્છા પાઠવું છું.